ગૃહમંત્રીના આદેશને લઈને Surat રેલવે સ્ટેશન પર સઘન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું. રેલવે પોલીસ સ્ટેશનના પોલીસે મુસાફરોના દસ્તાવેજો તેમજ તેમની બેગની તપાસ કરી. આ ચેકિંગનો મુખ્ય ઉદ્દેશ ગેરકાયદે રીતે રહેતા બાંગ્લાદેશી ઘૂસણખોરોને શોધીને તેમની સામે કડક કાર્યવાહી કરવાનો હતો. રેલવે સ્ટેશન જેવા સંવેદનશીલ સ્થળો પર આવા અભિયાનો દ્વારા શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખ કરવી, સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવી એ પોલીસની પ્રાથમિકતા રહી છે. આ ચેકિંગ દરમિયાન મુસાફરોના આધાર કાર્ડ સહિતના ઓળખપત્રોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. રેલવે પોલીસે સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ બાંગ્લાદેશી નાગરિક ગેરકાયદે રીતે મળી આવશે તો તેમની સામે તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ અભિયાનથી Surat રેલવે સ્ટેશન પર સુરક્ષાનો માહોલ મજબૂત થયો અને મુસાફરોમાં પણ સતર્કતા વધી છે.
Surat રેલવે સ્ટેશન ખાતે પોલીસ દ્વારા હવે મુસાફરોને ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. ડોક્યુમેન્ટ સહિતના પુરાવા જે છે તે હવે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે જે રીતના રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના આદેશ બાદ તમામ પોલીસ જે છે તે હવે એક્શન મોડમાં આવી છે અને ખાસ કરીને અત્યારે Surat રેલવે પોલીસ જે છે તે અત્યારે ડોક્યુમેન્ટ જે છે તે ચકાસવામાં આવી રહ્યા છે. સુરત પોલીસ દ્વારા એકસો ચોત્રીસથી વધુ બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા હતા અને તેને જ લઈને સુરત શહેરની અંદર જે રીતના ચેકિંગ ચાલી રહ્યું છે અને તેને જ લઈને હવે ખાસ કરીને Surat રેલવે સ્ટેશન ખાતે પણ ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. ઉચ્ચ અધિકારીઓ આ કામગીરીની અંદર જોડાયા છે. અત્યારે જોઈ શકાય છે તમામના ડોક્યુમેન્ટ ચકાસવામાં આવી રહ્યા છે, ટિકિટ ચકાસવામાં આવી રહ્યા છે અને કોઈ પણ ગેરકાયદેસર રીતે ગુજરાતની અંદર ઘૂસણખોરી કરીને આવ્યા હોય તો તેમની સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. સુરત સિટીની અંદર જે રીતના અલગ અલગ પોલીસની ટીમો કોમ્બિંગ કરી રહી છે, ચેકિંગ કરી રહી છે અને તેને જ લઈને ખાસ કરીને બાંગ્લાદેશીઓ જે ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોય તે ગભરાઈને ટ્રેન મારફતે વતન જતા હોય ત્યારે હવે રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા ટીમો જે છે તે ચેકિંગ કરવામાં આવી રહી છે. અત્યારે રેલવે પોલીસના પીઆઈ, તેમના ટીમ, તમામ લોકો જે છે તે અત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે અને તમામ ડોગ સ્ક્વોડની ટીમને સાથે રાખી ચેકિંગની અંદર કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે તમામના આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહ્યા છે, મોબાઈલની અંદર ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવી રહ્યા છે, આધાર કાર્ડ, પાન કાર્ડ અને તમામ પ્રકારની ચેકિંગ જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે કોઈ પણ જો બાંગ્લાદેશી મળી આવે, ખોટા ડોક્યુમેન્ટ બનાવ્યા હોય તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટેના આદેશ જે છે તે આપી દેવામાં આવ્યા છે. ત્યારે રેલવે પોલીસ હવે એક્શન મોડમાં આવી છે અને કામગીરીની અંદર જોડાઈ છે. એટલે ચોક્કસપણે કહી શકાય જે રેલવે પોલીસ દ્વારા હવે આવી રહ્યું છે અને કોઈ પણ જો ગેરકાયદેસર રીતે સુરતની અંદર વસવાટ કરતા બાંગ્લાદેશી મળી આવે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાહિત્ય જગતાપ, GSTV Surat.